હાલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. તો આજે આપણા બ્લોગની શરૂઆત 10 વાગ્યાની થાય છે. 10માં 10 મિનિટ જ બાકી છે. તો આજે તો અગિયારસ છે, ભીમ અગિયારસ. તો અમારા પૂરા પરિવાર તરફથી તમને બધાને હાર્દિક શુભકામના અને જય સ્વામિનારાયણ. તો આજે તો અગિયારસનું ટીફીન અમે લોકો શું બનાવીએ એ તો હું તમારા સાથે શેર કરીશ. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, અગિયારસના ટીફિનમાં આપણે શું બનાવીએ? તો પહેલાં અહીંયા આપણે બટેકા બફવા માટે રાખી દીધા છે. આખું કુકર ભરીને આપણે બટેકા લીધા છે, કેમ કે આજે દેવાની છે સૂકી ભાજી. અમારે અહીંયા બે ટિફિન હોય, તમને ખબર જ છે કે અગિયારસ હોય તો પણ અમારે અહીંયા બે ટિફિન હોય, જનરલ પણ હોય અને ફરાળ પણ હોય, બરાબર? તો ચાલો, આ બાજુ હવે ભાતનું ગરમ પાણી થવા માટે આપણે રાખી દઈશું, બરાબર? આ બાજુ આપણે હવે ઢાંકણું બંધ કરી અને બટેકાને પણ ચડવા માટે રાખી દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, ઉપર બટેકા અને ભાત આપણે અંધાણ ગરમ થાય છે એટલી વારમાં આપણે અહીંયા નીચે થોડું ઘણું શાક સુધારવાનું છે, સલાડ સુધારવાનું છે, તો એ સુધારી દઈશું આપણે. તો આજે સલાડમાં તો આપણે કાકડી દઈશું એટલે બધાને જ આવી જાય જનરલમાં, બરોબર? તો અહીંયા આપણે કાકડી લીધી છે, આ કિલો કાકડી છે, એ સુધારશું આપણે. અને મરચાં અને મરચી ને ટમેટા ને એવું બધું ફટાફટ આપણે સુધારી દઈએ, બરોબર? ધોઈને સુધારી દઈશું આપણે. આમાં પાણી લીધું છે તો એમાં બધી વસ્તુ ધોઈ નાખીએ આપણે. ચાલો, અહીંયા બધી જ વસ્તુ આપણે સુધારી લીધી છે. આ છે સામાન ખીચડી માટે અને આ બાકીની વસ્તુ બધી આપણે સૂકી ભાજી માટે છે. અહીંયા બટેકા બફાઈ ગયા છે, ભાત પણ બફાઈ ગયા છે. આપણે હવે દાળ બફાવા માટે રાખવાની છે. અહીંયા મરચાં ચીલી કટર કરી રહ્યા છે ગુડી અમારે. અને આજે ભીમ અગિયારસ છે એટલે કેરી પણ આવી ગઈ છે. તો ચાલો, દાળમાં પણ બ્લેન્ડર મરાઈ ગયું છે, તો હવે આપણે વઘાર કરી લઈશું દાળનો ફટાફટ. નીચે લોટ પણ બંધાઈ ગયો છે, તો આપણે પહેલાં દાળ અને રોટલી પહેલાં કરી લઈશું, પછી સાંબાની ખીચડી અને પૂરી લાસ્ટમાં કરશું, કેમ કે દાળ ઉકળે એટલી વારમાં રોટલી પણ, રોટલી ઓછી બનાવવાની હોય પૂરી હોય એટલે, કેમ કે ત્રણ ચાર છોકરા નીકળી જાય ને એટલે રોટલી ઓછી થઈ જાય. અહીંયા સરસ મજાની દાળ પણ ઉકળી ગઈ છે. હવે અમારે ચાલુ કરવાની છે રોટલી. તો ધીમા તાપે દાળને થોડીક વાર માટે આ બાજુ ઉકળવા દઈશું અમે. ને આ બાજુ ચાલુ કરી દઈશું આપણે રોટલી.
ચાલો, અત્યારે રોટલી તો બની ગઈ છે. તો અત્યારે આપણે હવે રાજગરાના લોટની પૂરી બનાવવાની છે. તો એના માટે અહીંયા રાજગરાનો લોટ બંધાઈ રહ્યો છે અને સાંબાની ખીચડી પણ બનાવવાની છે ને વાગી ગયા છે 12. તો ચાલો, અહીંયા પૂરી તળવા માટે આપણે તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. આ બાજુ આપણે બનાવવાની છે સાંબાની ખીચડી. તો એ બાજુ પણ આપણે તેલ ગરમ થવા માટે કુકરમાં રાખી દીધું છે. તો હું સાંબાની ખીચડી ડાયરેક્ટ કુકરમાં જ બનાવું છું, બરોબર? તો અહીંયા આપણે દૂધી, બટેકા અને માંડવીના દાણા લઈ લીધા છે કટિંગ કરીને. બાકીને આમાં તમે હું ગાજર ને એવું બધું નખાય ને?
ગાજર ને.
હા, ગાજર ને એવું બધું નાખો, પણ આજે વાર લાગે એમ છે અમને બધું સુધારવા. તો અહીંયા અત્યારે આપણે ફરાળી ભૂંગળા તળી રહ્યા છે. ફરાળી ભૂંગળા પણ આવે, બરોબર? તો અહીંયા ફરાળી ભૂંગળા તરાય છે આપણે. ચાલો, હવે પૂરી બનાવી દઈશું આપણે ફટાફટ. તો અહીંયા આપણે બીજી પાટલી લઈ લીધી છે. ઓલી પાટલી નથી બનાવી હતી એટલે બે પાટલી છે, ત્રણ પાટલી છે મારી પાસે. તો આપણે હવે ફટાફટ પૂરી બનાવી દઈએ. હેલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ છે અગિયારસનું સૂકી ભાજી, સાંભાર ખીચડી, પૂરી, ટમેટાનું શાક, ફરાળી ભૂંગળા અને કાકડી. અને આ જનરલમાં ભાત, દાળ ને રોટલી ને સલાડ ને શાક પણ જનરલમાં છે, બરોબર? તો ચાલો, ફાઇનલી જમવાનું બની ગયું છે અગિયારસનું ટીફીન, બરોબર? તો ચાલો, હવે આપણે ટિફિન ભરી દઈએ, કેમ કે વાગી ગયા છે 12:30. હેલો ફ્રેન્ડ્સ, તો 1:45 થઈ ગયા છે અને અહીંયા જો મારે ઢગલો વાસણ પડ્યા. આમ જુઓ, આ કેટલા વાસણ છે. ભર તડકામાં વાસણ ઉટકવાના છે. આમ જુઓ, જેટલી રસોઈ બને ને એટલા વાસણ બી હોય ઉટકવાના. ને તડકો જુઓ મારી, કોઈ બાયણે નીકળતું નથી શેરીમાં, તો કોઈ દેખાશે તમને? અમારા એક જ સ્કૂટર પડ્યા હે, કોઈ નથી, દુનિયાનો તડકો હે. તો ચાલો, હવે ફટાફટ ઉટકી નાખીએ આપણે વાસણ.
તો ચાલો, આપણે વાસણ ઉટકવા બેસી ગયા છે. વાસણમાં દટાઈ જાય એટલા વાસણ છે આજે. એટલા તો અમારે હોય જ, જ્યારે જ્યારે ડબલ ડબલ ટિફિનો હોય ને ત્યારે ત્યારે. તો ચાલો ફટાફટ ઉટકીએ વાસણ. તો અહીંયા ફાઇનલી હવે બધા વાસણ આપણા ઉટકાઈ ગયા છે. નમસ્વી ધોઈ રહી છે ચોકડી. અત્યારે મેં એને કીધું કે તું ચોકડી ધોઈ નાખ. હવે તડકામાં વાસણ ઉટકતા હતા ને તો ગરમી ચડી ગઈ, તો મેં એને મને કીધું કે તું મને ફક્ત ચોકડી ધોઈ આપી દે. એમ મેં કીધું હું વહી જાઉં અંદર, તો નમો ચોકડી ધોશે. પણ પહેલાં પાણી પી લઈએ આપણે પાણી, બહુ તડકો છે. ફ્રેન્ડ, 4:30 વાગી ગયા છે ને આ વરસાદ જુઓ તમે. અમારી આજે અગિયારસનો વરસાદ આવ્યો છે. ભીમ અગિયારસ અમારી આ શનિવારે છે. અમે લોકોએ શનિવારે કરી છે અને અગિયારસનો વરસાદ પણ આવી ગયો. બાયણે વાસણ હુકાવ્યા હતા તો આ ફટાફટ ફટાફટ બધા વાસણ અંદર, આ ગાભા અને બધું અંદર ફટાફટ નાખી દીધું. અચાનક જ વરસાદ આવીને ઊભો રહી ગયો. જુઓ, ચાલો હવે આને રસોડામાં મૂકી દઈએ આપણે. મારી આ તો ગાજવીજ સાથે ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો. આ જોઈ શકો છો તમે કેવો વરસાદ ચાલુ થઈ ગયો. ગાજવીજ પણ ચાલુ છે ને વરસાદ પણ ચાલુ થઈ ગયો. અત્યારે ગરમી બહુ હતી, બફારો બહુ હતી, એટલે સરસ મજાનો વરસાદ આવી ગયો તો સારું, બરોબર. ઓહો, જુઓ, જોઈ શકો છો તમે વરસાદ. હા, અવાજ આવતો હશે તમને ગાજવાનો, પવન પણ છે. તો અમારે ત્યાં તો પવન સાથે વરસાદ કાંઈ ઉપડ્યો છે, વાત પૂછોમાં. ગાજવીજ પણ એવી થાય છે અને એવો વરસાદ પડે ને, આમ જુઓ પવન બી એવો છે અને વરસાદ બી કેવો પવન છે જુઓ. ચાલો બાયણે તો પવન સાથે વરસાદ છે. અમારે ત્યાં દરવાજે સુધી આવી જાય પાણી. અંધારું લાગતો હશે, દરવાજે સુધી પાણી ના આવીને ઊભું રહી જાય અમારે. પણ દરવાજો ખુલ્લો રાખવો પડે, કેમ કે ગરમી ઘરમાં એટલી થતી હતી કે વાત પૂછોમાં. તો બહાર વરસાદ મસ્ત મજાનો પડી રહ્યો છે ગાજવીજ સાથે. પણ આપણે આવી ગયા છે રસોડામાં. જે બહાર વાસણ સુકાતા હતા એ પણ લઈ આવ્યા છે, એને પણ ગોઠવવાના છે. અને નમૂનો એ દુખે છે માથું, કેમ કે એ અગિયારસ રહી છે, પણ દર વખતે એને નથી માથું દુખતું, પણ ખબર નહીં આ વખતે કેમ માથું દુખે એને. તો માથું દુખે એમ કહે છે, તો એને બનાવી દઈએ આપણે ચા સરસ મજાની. એટલે એ ચા પી લેશે. બહાર મસ્ત મજાનો વરસાદ પડી રહ્યો છે. તો ચાલો આપણે ફટાફટ સાંજના રસોઈની પણ તૈયારી કરવાની છે, કેમ કે વાગી ગયા છે 5, 5માં 5 મિનિટ જ બાકી છે, બરાબર.
તો ચાલો, અહીંયા સાંજના ટિફિનની પણ તૈયારી થઈ ગઈ છે. તો સાંજના ટિફિનમાં તો આપણે કાંઈ વધારે નથી દેવાનું. વઘારેલા ભાત છે, મગ છે, સેવ ટમેટાનું શાક છે અને રોટલી. તો રોટલી તો અમે લોકોએ બનાવી દીધી છે. તો અહીંયા આપણે હવે ભાત વઘારી રહ્યા છે. મસ્ત મજાના દેશી સ્ટાઇલમાં ભાત વઘારવાની છે, બરોબર? તો દેશી સ્ટાઇલમાં આપણે ભાત વઘારીએ. ચાલો. અહીંયા દેશી સ્ટાઇલમાં ભાત બનાવવા માટે અહીંયા આપણે તેલમાં ટમેટા અને ખાંડેલું મરચું ને કસ્તુરી મેથી ને એવું નાખી દીધું છે, હળદર ને. હવે આપણે એમાં નાખશું ભાત. તો પહેલા બધા ભાત નાખી અને પછી મિક્સ કરશું આપણે. ચાલો, હવે આપણે ફટાફટ અહીંયા બધું મિક્સ કરી દઈશું. ભાતને એકદમ મિક્સ કરી દેવાના હોય ફટાફટ, બરોબર? અહીંયા ભાત આપણા કમ્પ્લીટ થઈ ગયા છે દેશી સ્ટાઇલમાં બનીને. હવે આપણે મગનો વઘાર કરશું ને સેવ ટમેટાનો.
ચાલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે ભાત પણ વઘારી દીધા છે. તો હવે મગનો વઘાર કરી દઈશું. તો અહીંયા રાજુ પણ આવી ગયા છે. તો મને પૂછે કે તમે શું બનાવો છો? મેં કીધું મગનું શાક અને ટમેટાનું શાક. તો મેં કીધું મને થોડીક હેલ્પ કરાવો. તો રાજુ પણ આપણને હેલ્પ કરાવે છે રસોઈ બનાવવામાં, કેમ કે છોકરાઓ આવી ગયા છે એટલા માટે. તો મેં કીધું તમે સેવ ટમેટાનું શાક બનાવો, હું મગ બનાવી દઉં, તો ફટાફટ થઈ જાય, કેમ કે રોટલી તો બની જ ગઈ છે. આપણે ફક્ત મગ ને સેવ ટમેટાનું શાક જ બનાવવાનું છે. તો હું બે બાજુ વઘાર કરી રહી છું ને રાજુ પણ મને હેલ્પ કરાવે છે શાક વઘારવાનું, બરાબર? તો ચાલો ફટાફટ શાક વઘારી દઈએ, કેમ કે છોકરાઓ કહે કે મોડું થાય છે, ફટાફટ કરો. અહીંયામાં નમુ પણ આવી ગઈ છે. નમુ પણ થોડી ઘણી હેલ્પ કરાવે છે. બધા પોતપોતાનું કામ કરી રહ્યા છે. તો અહીંયા બે બાજુ હું વઘાર કરી રહી છું, તમે જોઈ શકો છો. તો ચાલો, ફાઇનલી બધી જ રસોઈ બનીને તૈયાર થઈ ગઈ છે. મગનું શાક છે.